કાંઈક હશે. પછી એને ફરીને જોયું તજ, લવિંગ, એલચી અને સોનું હતું ભારતમાં પુષ્કળ. પછી અંગ્રેજો વારા ફરતી વારા ફરતી બેતાળીસ બ્રિટિશનો જેને વાઇસરોય કહી શકો આપણે, અત્યારે કલેક્ટર કહેશો, એ આવ્યા. એના હુકુમત નીચે ધીરે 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 અહીંથી રોબર્ટ ક્લાઇવ તેરસો જહાજ ભાડે કરી અને બંગાળમાંથી એટલું હોનું લઈ ગયો હતો, એક જ બંગાળનું, તો આખા ભારતના રાજ્યનું હોનું ગણો. સોનેકી ચીડીયા જોનારા પણ હું તો જેટલા જેટલા Video શેર કરે છે, આ દર્શન કરે છે, એમના પાપ ધોવાઈ જાય છે. એટલું આ ચમત્કારી મંદિર છે શિવનું. આ પોઠિયો આની આગળ તમે જુઓ તો એનું જે શિલ્પકામ છે એ આ જોતર છે, આ ચિત્ર એનું જો તમે તો જુદી જ વાતનું છે.
હમ હમ
અને અત્યારનો સમય પ્રમાણે આ કારીગર એટલું છે. તો અહીંયા બે પોઠિયા છે, આ એક જ શિવલિંગ છે, બે પોઠિયાવાળું, આ ક્યાંય નથી બીજે.
ઠીક.
આ બે પોઠિયા શિવના છે. અને એમ
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં થઈશો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું Anandapur મહાદેવના તમને દર્શન કરાવશું, બધું દેખાડશું, થોડીક માહિતી આપશું, તો વિડીયોમાં બના રહેજો. અમે જઈશું Anandapur. તો આપણે મોટરસાયકલ લઈને જાવી એવી Anandapur. ચોટીલાથી અઠ્યાવીસ કિલોમીટર થાય, જસદણથી છવ્વીસ કિલોમીટર થાય Anandapur. મિત્રો, આપણે Anandapur પૂગી ગયા. જો આ મહાદેવનું મંદિર. પેલા અહીંયા માહિતી લઈશું. પેલા આપણે એનું નામ પૂછ્યું. પેલા તમારું નામ?
મારું નામ જીતુભાઈ, હું કર્મકાંડી બ્રાહ્મણ છું. ભીમોરા સંસ્થામાં કરમશીભાઈ રચિત વર્ષોથી મેં સેવા આપું છું. હાલ આપણે અનંતપર ભાડલા જેને કહેવામાં આવે છે, ચીનનો એક યાત્રી હતો હુએન સિંહ, એ દરિયામાં એને છ મહિના દરિયો ખેડ્યો ત્યારે એ દરિયાના કાંઠે અહીંયા અનંતપર ભાડલા ઉતર્યો એવો ઉલ્લેખ છે એના પોતાના પુસ્તકમાં. અને પુરાતન અહીંથી સમુદ્ર બતાવે છે, આમ લીંબડી સમુદ્રમાં Anandapur ભાડલા એને કિનારો બતાવે છે, દરિયાનો કાંઠો, પાંચ હજાર વર્ષ પહેલાં હો, આજકાલ નહીં, પાંડવ કાળ પૂર્વે. પછી અહીંયા એક અર્જુન જ્યાં ગયા પાંડવો ત્યાં શિવની સ્થાપના કરતા જ આવ્યા છે. એ પરંપરા એ લોકો જાળવી છે. પાંડવો શિવના ઉપાસક હતા, કૃષ્ણ એના સારથી હતા, ખાલી માર્ગદર્શન આપતા, કારણ કે એ આખું યુદ્ધ જ અનીતિ વિરુદ્ધનું હતું. પાંડવો નીતિ પક્ષે રહ્યા, કૃષ્ણ સારથી તરીકે. એટલે પાંડવો શિવના ઉપાસક. જે જે શિવાલયો સૌરાષ્ટ્રમાં છે અર્જુનની સ્થાપનાની છે તમામ, એમાંનું એક અનંતપુર ભાડલા. મેં અગાઉ આપને કીધું હતું કે ભાઈ પાંચ છે જૂના ગામ, પાંચ હજાર વર્ષ જૂના ઐતિહાસિક ગામ જો ગોતવામાં આવે તો સૌપ્રથમ થામ કંડોળા, એને થાન કહે છે, ત્યારે થાનગઢ કહેવામાં આવે છે. બીજા નંબરમાં આવે છે આપણે ઠાંગનાથ મહાદેવ, ન્યાયશંકરનું મંદિર છે, અને ભીમોરા એ તે, અને ચોબારી, અને આ આવે છે અનંતપુર ભાડલા પાંચમા ક્રમે. મૂળ આનો પહેલો ક્રમ, પાંચમો ક્રમ એટલે ઉલટાવો તો પ્રથમ અહીંથી શરૂઆત થઈ. તો તેરમી સદી એક એવી સદી હતી એ જમાનામાં કે જ્યાં જ્યાં પાંડવો કે અગાઉ ગયા ઐતિહાસિકો ત્યાં સ્મારક શિવલિંગ કરતા ગયા. પછી બાંધકામ છે એ સમય અનુસાર રજવાડાએ કર્યા. આ તમે જોઈ રહ્યા છો Anandapur ભાડલા, ભાડલા કહેવાય હો, ભાડલાથી ઘણું દૂર છે. આ તો અનંતપુર ગામ છે અને દસ ગામનું અટાણું, ક્ષત્રિયોનો વાસ છે, તળપદા કોળીઓનો વાસ છે, રબારીનો વાસ છે, અહીંયા ઘણા નિવાસ કરે છે. ખેતી, માલધારી, પશુપાલનનો મોટો વ્યવસાય છે આમનો, કોઈ વેપારી વર્ગ છે. પણ આ જે મંદિર છે એના કણે કણમાં શિવનો વાસ છે. તમે બાંધકામ જોશો તો આપણે એમ કલ્પના પણ નહીં આવે કે આટલું બધું બાંધકામ કેવી રીતે કર્યું છે. એ જમાનામાં આજથી તેરમી સદીની અંદર જેટલે જેટલું થયું, જે સાયલા તાલુકો લ્યો તો ત્યાં સાજકપુર, ધાંધલપુર એમ કરતાં કરતાં ચોબારી અને આ Anandapur, આ નવલખો પણ કહે છે અને પણ જેમ સાજકપુર કહે છે અહીંયા નવલખો કહે છે. તો આ અહીંયા જે પથ્થરનું ઘડતર છે, ચણતર છે, એ એ જમાનામાં બન્યું અને પુરાતત્વ ખાતાવાળાએ આને રક્ષિત આપ્યું, જેથી કરીને કોઈ ભાંગતોડ ન કરે, કોઈ પથ્થર ન તોડે, કલર કામ ન કરાય.
હમ
કલર કરો તો અસલ જોવાની વસ્તુ વહી જાય છે. દાખલા તરીકે આ પોઠિયો, આની આગળ તમે જુઓ તો એનું જે શિલ્પકામ છે એ આ જોતર છે, આ ચિત્ર એનું જુઓ તમે તો જુદી જ વાત છે.
હમ હમ
અને અત્યારનો સમય પ્રમાણે આ કારીગરે કર્યું છે. તો અહીંયા બે પોઠિયા છે, આ એક જ શિવલિંગ છે, બે પોઠિયાવાળું, આ ક્યાંય નથી બીજે.
ઠીક.
આ બે પોઠિયા શિવના છે અને એમનું વૃષભ વાહનમ. શિવ વિશે તો આખું જગત જાણે છે. શિવ એ કલ્યાણકારી છે, પાવનકારી છે, મોક્ષ આપનાર દેવતા છે, ભોળા ભલા છે.
હમ
એની કુલ આખા ભારતભરમાં બાર જ્યોતિર્લિંગ છે. પહેલું આપણે સૌરાષ્ટ્ર સોમનાથ છે અને ત્યાર પછી બાર બાર જ્યોતિર્લિંગ, બાકીની પાંચ તો મહારાષ્ટ્રમાં છે. પણ ગૌરવ લેવા જેવી વાત છે કે અનંતપુર ભાડલા નગરમાં આવું પુરાતન શિવલિંગ અને ક્ષત્રિયો વધારે શિવના ઉપાસક છે. મારા જાણ્યામાં આવે છે, જ્યાં જુઓ ત્યાં એમને જ બાંધકામ કરાવ્યા છે એમના રજવાડા સમયે. તો શિવલિંગના શિવપૂજાના ઉપાસક રહ્યા છે કાયમ માટે અને એ પૃથ્વીપતિ હતા. હજી પણ એનામાં એ ગુણ છે, એ લોહીના ગુણ નથી જાતા શિવ.
ક્ષત્રિય સમાજના. તો અહીંયા આપણે જે Anandapur ભાડલા અત્યારે આ મુકામે આવ્યા છીએ અને આ વિડીયાને જેટલો શેર કરાય, હું તો માનું છું બધાએ આ જોવું જોઈએ. ઘણા બધા શેર નથી કરતા, પણ ઊંડાણના અંતરિયાળ ગામડામાં આટલી બધી ખોજ કોઈ નહીં કરી શકે. જુનાગઢ છે તો જગજાહેર છે, આપણે બધા રોડમાંથી આવે એ ગામડા એ ઐતિહાસિક પૌરાણિક બાંધકામ તો તમે જોવાના છો, પણ અહીંયા આ નહીં આવે કોઈ. આ તો ગામની વચ્ચોવચ્ચ છે. Anandapur ગામમાં પચીસ ત્રીસ હજારની વસ્તી છે હો, અહીંયા મતદાન એટલું બધું છે. અને અહીંયા મધ્યમાં છે પાછું શિવલિંગ છે મધ્યમાં છે.
હમ
અહીં પૂજારી પણ છે, અત્યારે હવન પણ ચાલુ છે, બ્રાહ્મણો દ્વારા હવન થઈ રહ્યો છે. તો આ તો ત્યાર પછીનું છે. જૂનું અસલ બાંધકામ જોવું હોય તો આપણે આગળ જઈશું, ત્યાં પુરાતન શિવલિંગ છે, એમની પૂતળીયું બાંધકામ પથ્થરમાં જે કંડારી છે એ એક એક તમે દ્રશ્ય લેશો તો જ ખ્યાલ આવશે આખો કે આ શું એનો મહિમા છે.
હમ
આગળની વિશેષ માહિતીઓ આપણે ગામના સ્થાનિક રહેવાસીઓ દ્વારા આપશે અને એનાથી આપણે સંતુષ્ટ થશે કે આપણો ધક્કો નથી થયો. લેખે છે, જેટલા માણસો જોતા હશે, જ્યાં જોતા હશે, એમને એકાબીજીને ભલામણ કરીને પણ આ Video જેટલો શેર કરાય કરો, આગળ આગળ ચાલુ રાખો. આધ્યાત્મિકતા રહેશે તો ધર્મ રહેશે અને ધન ટકશે. કલયુગમાં શું છે, અંધશ્રદ્ધા માને છે ઘણા માણસો, ધર્મને અંધશ્રદ્ધા માનનારા છે. અમુક વર્ગ એવા છે જે શિક્ષિત થઈ ગયા છે એ ધર્મ નથી માનતા, એ એને અંધશ્રદ્ધા કહે છે. અંધશ્રદ્ધાથી શ્રદ્ધા ગમે એમાં રાખો તો કાર્ય થાય. શિવ છે એ તો આપણને ખબર છે, કોઈ એમ કહેતું હોય ભગવાન નથી આવતા, એ બધી વસ્તુ જૂઠી છે. આપણા પુરાણો વેદવ્યાસે લખ્યા છે, એમાં શિવપુરાણ તો બહુ મોટું મોટું પુરાણ શિવપુરાણ. અને અહીંયા આપણે એના સાનિધ્યમાં છીએ ત્યારે મારે કહેવું પડે કે શિવ સમો કોઈ શ્રદ્ધાળુ કે ભોળો વ્યક્તિ નથી. શિવે સૃષ્ટિ સર્જન કરતા છે અને સૃષ્ટિ વિસર્જન કરતા છે. ધારે કોઈ સૃષ્ટિનો નાશ પણ કરી શકે, ધારે પર સર્જન પણ કરી શકે. બ્રહ્માને અને શિવને એટલે બેને મતભેદ થતા. આપણે શિવપુરાણ જોઈશું તો બ્રહ્મા સાથે બહુ સંમત નહોતા થયા, કારણ કે એને સમુદ્ર ખારો બનાવ્યો, ચંદ્રમાં ડાઘ આપ્યા અને ગુલાબમાં કાંટા આપ્યા. અમુક શિવને ખટકતું, એ માટે એ બંનેને વાદવિવાદ થતા. બ્રહ્માને કુલ પાંચ મસ્તક હતા, પણ એ જમાનામાં પણ વાદવિવાદ તો થતા જ ભગવાનો માહિતી હોય. તો એક માથું શિવે એને ક્રોધમાં ત્રિશુલથી ક્ષય કરી નાખ્યું, એને બદલે ચતુર્ભુજ ચાર મસ્તકે બ્રહ્મા કહેવાના. પણ બ્રહ્માનું સર્જન, શિવનું વિસર્જન છે જગતમાં. શિવ એક તત્વ જ છે અને એ મોક્ષ આપનાર છે.
આ મંદિર જોઈને મનુષ્ય ધન્યતા અનુભવી જોઈએ. અમારી વાત સાંભળો, તમને આપોઆપ તમારામાં શક્તિ આવશે અલૌકિક, કોઈ કુદરતી તાકાત આવે. મંદિરોમાં જાઓ, બેસો. અત્યારે એ સમય નથી રહ્યો, કારણ કે વ્યક્તિઓ વર્તમાન સમયમાં દોડધાડ, મુશ્કેલીઓ અનેક સમય બંધાયેલા છે અને એક એક વ્યક્તિ અનેક જગ્યાએ બંધાયેલો છે. એમાંથી થોડોક રાહત લ્યો, શ્વાસ લ્યો શાંતિથી. તમારું આયુષ્ય છે એટલું માણસ જીવવાના જ છે. બાકી સમય થશે માણસો આવન જવન તો રહેવાનું સૃષ્ટિમાં, પણ આ શિવ કાયમ કલ્યાણકારી મોક્ષ કરતા છે. માટે આપણે હવે પછીના આગળનો કાર્યક્રમ વધારતા પહેલાં પુરાતન શિવલિંગનું બાંધકામ જોવાની ઈચ્છા છે, તો એ તમે બધા પ્રેક્ષકો શ્રોતાજનો જુઓ અને બરાબર આપણે પાસે માધ્યમ છે. અત્યારે તો એકવીસમી સદી છે, માણસો ધારી કરી શકે છે. ત્યારે ટપાલનો આખો જમાનો, ટપાલ શું છે, ફાનસ શું છે, એ અમારે નવા વિદ્યાર્થી ભીમર આવે ને ફાનસની ખબર નથી. તો વિચાર કરો કેટલું પરિવર્તન થઈ ગયું વીસ વર્ષની અંદર. આ વસ્તી વધારાના કારણે ફાનસને ઓળખતા નથી વિદ્યાર્થીઓ અને જૂનું ભૂસાતું જાય છે. એ આપણે જૂનું પકડી રાખવું છે, એને જવા નથી દેવું, કારણ કે એ એક યુગ હતો. ઓગણીસો એંશીમાં જે વ્યક્તિઓ જીવી ગયા, એંશીથી આગળના ગાળામાં પંચોતેરથી નેવું પંચાણું સુધી, એ હું તો કહું બહુ સારી રીતે જીવી ગયા અને નિરોગી જીવન જીવ્યા. સો વર્ષ પૂરું, એની એની પાસે સમય હતો, ટેકનોલોજી કોઈ માધ્યમ નહોતું. માણસોમાં જ્ઞાન ભૂળાતું જાય છે. આ મોબાઈલને એવા વિજ્ઞાનિક ઉપકરણો આવ્યા એટલે પોતાના ગણિત ભૂલાઈ ગયું મગજમાંથી. મોબાઈલ જેના માટે સર્વસ્વ લેપટોપ કે જેને એમાં હિસાબ કરે છે, પોતાના મગજ શક્તિ પ્રમાણે નથી કરતા, એટલે જ્ઞાન વિસરાતું જાય છે. એ ન થવું જોઈએ ને, બે પલ્લા હરખા રહેવા જોઈએ. મનુષ્ય ભલે એ આ માધ્યમ ખોટા નથી, અત્યારના એ પણ બરોબર છે, પણ એનો ઉપયોગ થતો ત્યાં જ કરાય. ત્યાં મંદિર છે તો આ આ માધ્યમ દ્વારા હું તો કહું આખું ગુજરાત જોવે, ખૂણે ખૂણે રહેલા બનાસકાંઠા, સાબરકાંઠા કે રાજસ્થાન સુધી આ વિદ્યા પહોંચે. અને સામાન્ય આ નથી જે અંતરિયાળ વિસ્તારમાં છે એ આપણને આ જણાવે છે. ભાઈનો બહુ આભાર માનવો પડે જયંતિભાઈને, હું સમય આપું છું એમને કિંમતી, અને એ અમને એમ થાય કે થાય જોવે માણસો. આગળ આપણે જોઈશું પુરાતન બાંધકામ. જય હિન્દ, જય જગત.
તમને અહીં દર્શન કરાવી હતી મહાદેવના. પેલા આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ જો, અને આ બાજુ ગણેશ દાદાની મૂર્તિ. તમને માલક્યા પેલા બધું દેખાડતી. જો આ મંદિર માલક્યા ફરતું ફરતું જો.
મહાદેવના ફોટા બધું દેખાડી દીધું તમને, દર્શન કરાવી દીધી. જો મહાદેવના Anandapur, જો તમને દર્શન કરાયા. જો બધી બાજુ અમે તમને બહારથી બધું દેખાડશે. આ મંદિર કેટલું જૂનવાણી, આ જો તમને દેખાડી દીધું, આના વિશે થોડુંક બોલશે.
હા, અગાઉ મેં આપને વાત કરી એમ મારી પાછળનું જે દ્રશ્ય છે મારા ચહેરા કરતાં જોવાલાયક એ વધારે છે, કારણ કે પુરાતન તેરમી સદીમાં જે બાંધકામ કરવામાં આવ્યું એમ એમ કહે છે કે હાથી ઊંટ એના મદદથી કરવામાં આવ્યું. તે દી ક્રેન નહોતી, અત્યારે જેવા સાધનો નહોતા કે આંગળી સીધું ચાલો જેસીબી ઓલે મારીને ચડાવી દો એમ નહોતું.
હમ હમ
તમે એની પૂતળીઓ જુઓ, એના ઘુમટો જુઓ, સાત ઘુમટ છે એ બાજુ ઉપર છે, નીચેથી હું જુઓ તો એ આખું એક સ્મારક જ છે, એક પ્રકારનું જે અનમોલ કહી શકાય.
હમ
આ મંદિર ભીમોરા પણ નથી હો આટલું. હા, વળી ગામ મધ્યમાં હોવું, પછી જો કે ગામનો વિકાસ થયો છે, પણ મૂળ હુયાનસંગ યાત્રી લખે છે એ મને ખાસ યાદ છે એના શાસ્ત્રમાં કે હું પહેલાં અનંતપુર ભાટલા અનંતપુર ઉતર્યા હોડકા કે ઘણા વર્ષો એને સમુદ્રમાં કાઢ્યા, તૂટી જાય ભારતની ખોજ કરવા માટે પાછું હલેસે ચડે.
જૂનવાણી.
હુયાનસંગ તમે બધા જાણો છો કે ચીનનો યાત્રી હતો, વર્ષો પહેલા એને ભારતની ખોજ કરેલી. ત્યારે એમ લખે છે ને ડાયરીમાં કે હું અનંતપુર ઉતર્યો, અનંત આનંદપુર સંસ્કૃતમાં એવો શબ્દ છે, અને ત્યાં શિવલિંગ હતું, શિવ, હા, અને અહીંયા એના હોડકા ઊભા રહ્યા. પછી એને ભારત છે એવું ખબર પડી, કારણ કે ત્યાં સુધી કોઈ નકશામાં, વિશ્વના નકશામાં ભારતનું કંઈ હતું જ નહીં. બહુ પુરાતન વાત છે આ. પછી એને ખબર પડી કે આ અહીંયા કાંઠો છે એટલે કાંઈક હશે. પછી એને ફરીને જોયું તજ, લવિંગ, એલચી અને સોનું હતું ભારતમાં પુષ્કળ. પછી અંગ્રેજો વારા ફરતી વારા ફરતી બેતાળીસ બ્રિટિશનો જેને વાઇસરોય કહી શકો આપણે, અત્યારે કલેક્ટર કહેશો, એ આવ્યા. એના હુકુમત નીચે ધીરે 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 અહીંથી રોબર્ટ ક્લાઇવ તેરસો જહાજ ભાડે કરી અને બંગાળમાંથી એટલું હોનું લઈ ગયો હતો, એક જ બંગાળનું, તો આખા ભારતના રાજ્યનું હોનું ગણો. સોનેકી ચીડીયા, ભારતને એક સોનેકી ચીડીયા કહેવાતી આથી વર્ષો પહેલા, અને એને પરિપૂર્ણ કરી નાખ્યું અંગ્રેજોએ. આજે પણ એ એના મ્યુઝિયમમાં મૂક્યું છે. આપણા ઘણા અવશેષો છે, કોઈક કહે છે દ્રૌપદીની હાડી છે, ગુરુ નાનકનો કટાર છે, શિવાજીની તલવાર છે, ઇંગ્લેન્ડની મ્યુઝિયમમાં છે હો, ઇંગ્લેન્ડ મ્યુઝિયમમાં. અને એ એમ કહે છે કે કોઈ એવો જન્મ છે લઈ જાય છે, નહીં તો એ લઈ જ ગયા છે. ઓગણીસો સુડતાલીસ પહેલાં, આમ તો અંગ્રેજ ઓગણીસો બારમાં આવ્યા, એટલે અઢીસો ત્રણસો વર્ષ રાજ કરી ગયા હો અંગ્રેજો ભારત માટે, આજકાલના નહીં. પાછી દુઃખ જોવાની વાત તો એ છે, અંગ્રેજ ઇંગ્લેન્ડ કેવડું ખબર છે, ગુજરાતથી તામિલનાડુ આપણે આંધ્રપ્રદેશ રહ્યો, એથી નાનું, ગુજરાતથી થોડું મોટું છે. તો આખા ભારતમાં એને રાજ કર્યું. અહીંયા પિસ્તાળીસ કરોડની વસ્તીની પાંચ કરોડ હતા, તો એને રાજ કેવી રીતે કર્યું? રાજ એવી રીતે કર્યું કે અંદર અંદર કુસમ કરાવી અને તેથી મુસ્લિમ યુગ હતો, મીર કાઝીમને આપણે અહીંયા જે બંગાળમાં રાજા સિરાજ ઉદ્દૌલા, એને મીર કાઝીમનો ભત્રીજો હતો, એ સેનાપતિ હતો. રોબર્ટ ક્લાઈએ બે કાકા ભત્રીજાનો ખત્મ કરી અને પોતે મીર કાઝીમને થોડા દી બેહારીને એને મારીને પોતે આખું બંગાળ કબજો કરી લીધું. એવી રીતે અંગ્રેજો કુસમ કરી અને અહીં ઘૂસી ગયા. તો હજી આપણે ઇંગ્લિશ શબ્દ બોલી શકીએ, બસ સ્ટેન્ડ ઇંગ્લિશ શબ્દ છે, મામલતદાર કલેક્ટર ઇંગ્લિશ શબ્દ છે. માનો કે ઇંગ્લિશ દારૂ એ અંગ્રેજો લાવ્યા, યા બરફ પડે છે એટલે એને ગરમી માટે જોતો, તો આપણે આ ગરમી નથી. આ કોટ વકીલો જે પહેરે કાળા, એ કોટ આન્સર નથી, એ તેને ઠંડી પડતી એટલે વકીલાતમાં કોટની જરૂર હતી. ત્યાં તો આપણે જબ્બો પણ બે તોય ચાલે, પણ આંધળું અનુકરણ કર્યું. સિગરેટ ચિરોટ એ લાવ્યા, ટોપા એ લાવ્યા. અહીંયા કશું જ હતું નહીં. ભારત એક સીધો સાદો સરળ ખેતી પ્રધાન દેશ હતો અને ફક્ત પિસ્તાળીસ કરોડ પિસ્તાળીસો કરોડની વસ્તી, એમાં સમૃદ્ધિ બહુ ઝાઝી હતી. એટલે કળી ગયા બુદ્ધિશાળી માણસો હતા અને એ વખતે સામે લડાઈ ન આપી, ધર્મ તરફ વળી ગયા. એ અંગ્રેજો જયારે આગમન કર્યું ત્યારે આપણે નરસિંહ મહેતા, મીરાબાઈ, સુદામા એ બધા ધર્મ તરફ વળી ગયા અને ઓલાને સામે લડત ન આપી શક્યા. એના માટે આવડા અહીંયા માર્ગ મોકળો કરી ગયા, એના માટેના સંકટો દૂર થઈ ગયા, સીધી રીતે આવી શક્યા. પણ અહીંયા ધર્મને કોઈ પહોંચી નથી શકતું. હિન્દુસ્તાન ધર્મનો દેશ છે. વિવેકાનંદે અઢારસો બાવનમાં અઢારસો અઢારસો બાવનમાં શિકાગોમાં ગીતાજી લઈને ગયા હતા. પૈસા નહોતા, કોઈ શીખો નહીં ધર્મ સંસ્થાનો, તો એને એક મિનિટની બદલે ચાર કલાક સુધી માણસો સાંભળ્યા અને બત્રીસ વર્ષે એનું મૃત્યુ પણ પામ્યા. રામકૃષ્ણ પરમહંસના શિષ્ય હતા વિવેકાનંદ. તો હિન્દુત્વ ધર્મ છે ને જાળવા માટે વિવેકાનંદે બાવીસ બાવીસ કલાક પ્લેનમાં મુસાફરી કરી અને હિન્દુસ્તાન શું છે, ઋષિમુનિનો દેશ છે, ધર્મ છે, એ એને વિવેકાનંદે દેખાડી બતાવ્યું આખી વિશ્વને કે હિન્દુસ્તાન કોઈ સામાન્ય ભૂમિ નથી. આજે પણ આપણી પાસે ઉપકરણો છે, ટેકનોલોજીકલ છે, ઘણું બધું છે, પણ ધર્મ જો હોય ક્યાંય બધા દુનિયા આખામાં હિન્દુસ્તાન ભારતમાં છે, બીજે કોઈ ઋષિમુનિ દેશ નથી. આપણે વનસ્પતિ શાસ્ત્ર જો તો એમાંય દવાઓ છે. આ એન્ટીબાયોટિક નીકળે છે બધી દવાઓ ખાઈ ખાઈને માણસોના આયુષ્ય ટૂંકા થઈ ગયા. વનસ્પતિમાં જ દવાઓ છે. અને આવા પુરાતન આધ્યાત્મિકતા ભાવના સાથે આવા મંદિરના દર્શન કરે તો કેટલું બધું ઉપકારક બને, એની કોઈ સીમા નથી. આપણે જોઈ જ શકીએ છીએ. મારી પાછળનું દ્રશ્ય તમે જુઓ, બાંધકામ જુઓ, એમ રીતે.
તમને મંદિર દેખાડી દેવી. જો અહીંયા કણે આ પૂતળીઓ જુઓ, જો બહુ જૂનવાણી મંદિર છે આવડું Anandapur. જો આ તમને હું પેલા દેખાડતી એવી મંદિર. જો આ હેઠ આખું મંદિર દેખાડી દેવી. જો તમને જોરદાર નજારો એવો તમે જોવો ખરા મંદિર. હું તમને વાંયથી દેખાડશું અને થોડીક માહિતી આપશું. તો જો વાંયથી પેલા દેખાડી દેવી તમને. જો આ કેવી રીતે બનાવે, જો હાથી, સિંહના મોરા, કેવી રીતે આ બધી ઘડાઈ કરી જો તમને દેખાડ્યું એક એક મંદિરમાં. જો સરખી રીતે જોવો તો આમાં દેખાય કેવી રીતે બનાવ્યું છે, કેટલું જૂનવાણી મંદિર છે. જો બધું તમને દેખાડ્યું. જુઓ જો આ મંદિર તમને વાંયથી દેખાડી દીધું. જો આ બધું અને આના વિશે જીતુભાઈ થોડીક માહિતી આપશે, તો વિડીયોમાં બના રહીશું.
હાજી જયંતિભાઈ, ખૂબ આભાર, ધન્યવાદ. દરેક દર્શકોને પણ મારા ખૂબ ખૂબ આભાર, તમે અમને જોઈ રહ્યા છો, બહુ સારી વસ્તુ કહેવાય. અહીંયા અનંતપર ભાડલા, ભાડલા કહેવાય છે પણ ભાડલા ત્યાંથી ઘણું દૂર થાય. અનંતપર ગામ છે, ત્યાં ગામ મધ્યમાં શિવાલય છે. અને અહીંયા જે તમે બાંધકામ જોયું એ બાંધકામ જોતા સાક્ષાત ક્ષત્રિયો શિવના ઉપાસક હતા. અગાઉ પણ મેં કહ્યું તો આ જે રહ્યું એ વખતે કોઈ આધુનિક ઉપકરણ નહોતા, સાધનો નહોતા કે તત્કાલ ઊભું થઈ જાય એવું નહોતું. હાંડિયા અને હાથીની મદદથી હૂંડથી આ પથ્થરો ચડાવતા, દોડથી બાંધી મજૂરી કરી અને કોઈ પણ ભોગે એ સંજોગોમાં અહીં ઊભું કરવામાં આવ્યું. અને આપ જોઈ રહ્યા છો તો તમે જુઓ એનું ગૌમુખ જુઓ, ગૌમુખ આટલું મોટું બંબા જેવું, એટલે પાંડવોએ પૂજા કરેલી છે ને આવું ગૌમુખ ક્યાંય ન હોય. અને આ બીલીનું વૃક્ષ છે, એટલે અહીંયા જે રહ્યું એ પથ્થર આમ તો જો ઉપર લટકી અસંખ્ય છે.
આ ફળ જબરા.
આ સ્થળે બહુ ભાગ્યશાળી માણસો આવી શકે, દર્શન કરી શકે, બહુ કપાળ લખ્યો ને એ જ આવે. અહીંની અહીંયા એને ગુપ્તેશ્વર મહાદેવ છે, એ ઢોકળવા બાજુ પણ ઘણાને જાણ નથી હોતી. આ બધી બધી વસ્તુઓ ઝીણી મોટી ઝીણી મોટી જાણ નથી હોતી. તો આ જે મંદિર રહ્યું એ પૌરાણિક છે, પાંડવ કાળનું છે. અને પછી રજવાડાએ આને પથ્થર ઘડી અને શિવની પ્રતિષ્ઠા કરી, સ્થાપના કરી બ્રાહ્મણો દ્વારા એ યુગમાં, તેરમી સદીમાં. આજકાલની વાત નથી આ, આ તો આપણો સમયગાળો છે જે આવ્યો એ ભાગમાં. બાકી એ તેરમી સદી એટલે ઘણા વર્ષો થઈ ગયા ગણાય, આજકાલ નહીં.
તો આવો પથ્થર વગર સિમેન્ટે હો, હરિયા અને શીશુ અને સૂનો, આ ત્રણનું જ કામ કરતા.
હમ
હરિયા હરિયાનો પથ્થર ખેંચી લેતો, ઘડતા પથ્થર ઘડે, નાનો પથ્થર પછી એની ઉપર ઈથી નાનો, ઈથી નાનો, ઈથી નાનો, ઈથી નાનો, એમ વ્યવસ્થા છે. તમે ઝીણી નજરે જોશો ને તો જ ખ્યાલ આવશે. પછી બેલેન્સ જળવાઈ રહે માટે વાઘના અને પૂતળીઓના મોરા મૂક્યા. જો એ ટેકા છે, એકાબીજીના ટેકા છે.
હમ
એ દ્રષ્ટિ હોવી જોઈએ, જોવાની હંમેશા દ્રષ્ટિ હોવી જોઈએ. ઝીણી દ્રષ્ટિએ જોવો ને તો આખું બાંધકામ પાંડવ કાળ પછી આ રજવાડાએ કર્યું હશે એમ કલ્પના છે, અને એ સત્ય જ છે. જ્યાં ત્યાં મંદિરો છે આપણે, માને કે સોમનાથ તો પહેલાં સમુદ્ર કાંઠે જ હતું. પછી જવાહરલાલ નહેરુએ, ઇન્દિરા ગાંધી એને જવાહરલાલ નહેરુએ મંદિર બનાવ્યું. કાળક્રમે સમય જતા એમાં સુધારા વધારા થયા. રાષ્ટ્રપતિને બહુ હુકમ લે અને નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાને એને વધારે સુવિધા આપી. એમ સમય જતા રાજવીઓ રાજ કરતા શાસક શાસકો બદલાતા ગયા, એમ મંદિરોમાં પણ સુધારા વધારા થતા ગયા. પણ જૂના અવશેષો છે એમાં કોઈ કાંઈ નથી કરી શક્યું આજ દી સુધી. આમાં કોઈ પણ આવી શકે તો આ શું કર્યું? પછી સરકાર વિચારણા કરી કે આવા સ્થળો બહુ ઓછા છે જોવાલાયક, માટે આની પાછળ એક માણસ રાખો જેથી કરીને આ જૂનું સસલ એ ખોવાઈ ન જાય. અસલ જે ભારતની ભૂમિ છે, સૌરાષ્ટ્રની ખાસ કરીને પાંચાળ ભૂમિમાં જ આવે આ બધું. એ ભૂમિમાં જે કાંઈ વસ્તુ જોવાલાયક છે એને રક્ષિત કરો, એને તોડફોડ ન કરો. તમે જો અહીંયા ક્ષત્રિયો દ્વારા કઈ કોઈ પથ્થરે ખંડ જ નથી થયો, એમનામ જળવાઈ રહેલું મંદિર છે આખું. રેઢું હોય ગામથી દૂર આગું તો કંઈક કરે, પણ અહીંયા ગામ મધ્યમાં છે, પૂંજારી પણ નિવાસ કરે છે, આપણે જોઈ શકો છો બહાર અત્યારે યજ્ઞ ચાલુ છે બ્રાહ્મણો દ્વારા. તો આ ખાસ જોવાલાયક મંદિરમાંનું એક છે, શ્રેષ્ઠ મંદિર છે. અહીંયા અદ્ભુત એનું આકર્ષણ છે, જેમાં આપણે અહોભાગ્ય તમે જોનારા પણ હું તો જેટલા જેટલા Video શેર કરે છે, આ દર્શન કરે છે, એમના પાપ ધોવાઈ જાય છે. એટલું આ ચમત્કારી મંદિર છે શિવનું. તમે શ્રદ્ધા રાખો શિવ ઉપર, બીજું કાંઈ નહીં. અંધશ્રદ્ધા નહીં કોઈ દી. ધર્મ છે ને એ શ્રદ્ધાથી ધર્મ વિકાસ થાય, અંધશ્રદ્ધા ન રખાય કે આપણે આ છે કામ કરે જ છે. દાદા જૂના છે, જૂના જમાનાના, અહીંયા આપણી પાસે આવ્યા છે.
જો તમને આ વાંહેથી હરખું મંદિર દેખાડી દેવી Anandapur આ મંદિર છે મહાદેવનું. તમે મિત્રો ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાજો. બહુ જૂનવાણી મંદિર છે. જો તમને દેખ તમને આ બધું દેખાડી દીધું, મહાદેવના દર્શન કરાવી દીધા. તમને આ Video ગમ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.